બનાસકાંઠાના વાવ-થરાદના ધનકવાડા નજીક માલગાડીના કેટલાક વેગન છૂટા પડી જતા દોડધામ મચી ગઈ. ધનકવાડાના રેલવે ફાટક નંબર ચોપન પાસેથી માલગાડી પસાર થઈ રહી હતી, ત્યારે ટેકનિકલ કારણોસર કેટલાક વેગન અલગ થઈ ગયા હતા. ઘટનાની સમયસર જાણ થતાં ચાલકે માલગાડી થંભાવી દીધી અને તાત્કાલિક જાણ કરી હતી, જેના પગલે રેલવેના ટેકનિકલ સ્ટાફ અને અધિકારીનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો, જેણે માલગાડીના છૂટા પડી ગયેલા વેગનનું પુનઃ જોડાણ કરી માલગાડીને રવાના કરી. આ માલગાડી પાલનપુરથી કન્ટેનર લઈ ભુજ તરફ જઈ રહી હતી. ગુરુવારના સાંજના બનેલી ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. બનાસકાંઠાના વાવ-થરાદના ધનકવાડા નજીક માલગાડીના કેટલાક વેગન છૂટા પડી જતા દોડધામ મચી ગઈ. ધનકવાડાના રેલવે ફાટક નંબર ચોપન પાસેથી માલગાડી પસાર થઈ રહી હતી, ત્યારે ટેકનિકલ કારણોસર કેટલાક વેગન અલગ થઈ ગયા હતા. ઘટનાની સમયસર જાણ થતાં ચાલકે માલગાડી થંભાવી દીધી અને તાત્કાલિક જાણ કરી હતી, જેના પગલે રેલવેના ટેકનિકલ સ્ટાફ અને અધિકારીનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો, જેણે માલગાડીના છૂટા પડી ગયેલા વેગનનું પુનઃ જોડાણ કરી માલગાડીને રવાના કરી. આ માલગાડી પાલનપુરથી કન્ટેનર લઈ ભુજ તરફ જઈ રહી હતી. ગુરુવારના સાંજના બનેલી ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.